નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અઢારમી લોકસભાની ચૂંટણી બાદ તમામ વિજેતા સાંસદોને આજે એક વર્ષ પૂર્ણ થયું છે અને આ એક વર્ષ દરમિયાન પ્રજા વિકાસના કાર્યોને કેટલી અસરકારકતાથી લોકો સમક્ષ મૂકી શકાયા એના લેખાજોખા સાંસદો આપી રહ્યા છે.
આદિવાસી બહુલ જિલ્લા છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાને પણ એમના કાર્યકાળનું એક વર્ષ પૂર્ણ થયું. આ એક વર્ષ દરમિયાન છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની જનતાને તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં સફળતા મળી હોવાનો દાવો સાંસદ દ્વારા કરવામાં આવ્યો હતો. જો કે સમયાંતરે આ વિસ્તારમાં સરકારની વિવિધ કલ્યાણલક્ષી યોજનાને છેવાડાના માનવી સુધી પહોંચાડીને સંતુલિત વિકાસ સાધવા માટે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વારંવાર ટકોર કરી ચૂક્યા છે અને વારંવાર સાંસદોને પ્રજાને પડતી મુશ્કેલીઓનું ત્વરિત નિવારણ લાવવા માટે જનસંપર્ક અસરકારક રીતે કેળવવાની પણ સલાહ આપવામાં આવી છે, પરંતુ કમનસીબે શેઠની શિખામણ ઝાંપા સુધી જ આવીને અટકી જાય છે.
આજથી એક વર્ષ પૂર્વે આજના શુભ દિને છોટાઉદેપુર લોકસભાની જનતા દ્વારા મને સાંસદ તરીકે પોતાના બહુમૂલ્ય મત દ્વારા વિજયી બનાવવામાં આવ્યો હતો. આ જીત મારી નહોતી, પરંતુ આ જીત તો છોટાઉદેપુર લોકસભાના પ્રત્યેક જન જનની હતી. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી ટર્મમાં મને જ્યારે છોટાઉદેપુર લોકસભાના પ્રશ્નો સંસદમાં રજૂ કરવાની અમૂલ્ય તક મળી છે, ત્યારે હું છોટાઉદેપુર લોકસભાના સર્વાંગીય વિકાસ માટે હર હંમેશા કાર્યરત છું અને રહીશ, એની સૌને ખાતરી આપું છું.
છોટાઉદેપુર જિલ્લામાં આજે પણ મહિલાઓએ પીવાના પાણી માટે વલખા મારવા પડે એ દુઃખદ છે. એક તરફ સરકાર આખા જિલ્લામાં નલ સે જલ યોજના સંપૂર્ણપણે અમલી કરી દેવાઈ હોવાનું ચોપડા ઉપર ફૂલ ગુલાબી ચિત્ર બતાવી રહી છે, ત્યારે એની હકીકત જમીન ઉપર બિલકુલ અલગ હોવાનું ફલિત થાય છે. બીજી તરફ હવે વરસાદી સિઝનમાં આ વિસ્તારના બાળકોને અભ્યાસ માટે જીવ જોખમમાં મૂકીને અભ્યાસ કરવા માટે જવું પડે અને એને પરિણામે શિક્ષકો નહીં પરંતુ વાલીઓએ પણ ભારે હાડમારી ભોગવવી પડે છે. અને છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણની પ્રાથમિક સુવિધાઓ પણ નથી, જેને લઈને અલગ અલગ વર્ગના વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ પણ વિષમ સ્થિતિમાં કરી રહ્યા છે.
શિક્ષણ બાદ છોટાઉદેપુર પંથકમાં આરોગ્યલક્ષી સુવિધાઓ તો નામ પૂરતી હોવાનું ખુદ સ્થાનિકો જ જણાવી રહ્યા છે. આજે પણ પ્રસૂતા મહિલાને જોડીમાં નાખીને દવાખાને લાવવું પડે તો આ વિકાસ તકલાદી છે એવું તો સાંસદે માનવું જ પડે. આદિવાસીઓના નામ ઉપર કરોડો રૂપિયાની ગ્રાન્ટનું ગબન થઈ જાય અને આદિવાસી બિચારો સ્વમાનભેર જીવન ગુજારી શકે એવા દિવા સ્વપ્નમાં અપાર સંઘર્ષ કરીને હોમાઈ જાય એવી સ્થિતિ આ છોટાઉદેપુર જિલ્લામાં અતિ સામાન્ય છે. જો કે આ બધાથી દૂર એવા છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવાનો વિરક્તિ ભાવ પણ અનેરો છે. આજે એક વર્ષના સમયગાળા દરમિયાન છોટાઉદેપુર પંથકમાં આરોગ્ય, શિક્ષણ સહિત તમામ સુખ સુવિધાઓ પૂરી પાડવામાં તેઓ સફળ રહ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો.
ગત એક વર્ષમાં રોડ, રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય, સ્વાસ્થ્ય જેવી અનેકવિધ બાબતો માટે રજૂઆત કરી ફળદ્રુપ પરિણામ પણ આપ્યા છે. મને આવનારા સમયમાં પણ આ પ્રયાસ નિરંતર ચાલુ રહેશે. પુનઃ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવતી તમામ જનતા, સૌ માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, માન્ય સંગઠનના પદાધિકારીશ્રીઓ અને મારા સાથી કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.